બનાસકાંઠા પાલનપુરમાં જાહેર માર્ગો ઉપર પડેલા ખાડાઓ મામલે કોંગ્રેસ દ્વારા ઢોલ વગાડી પાલિકા તંત્રને જગાડવા પ્રયાસ કરાયો. મહિલા કોંગ્રેસ દ્વારા પાલનપુરમાં માર્ગો ઉપર પડેલા ખાડાઓ ઉપર સફેદ પટ્ટા મારી પાલિકાને જગાડવા પ્રયાસ કરાયો. ત્યારે ગુરુ નાનક ચોક ખાતે મહિલા કોંગ્રેસના પ્રમુખ સહિત મહિલાઓએ ઢોલ વગાડીને વિરોધ નોંધાવ્યો. શહેરના માર્ગો ઉપરના ખાડાઓ માટે કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવતી હોવા છતાં પાલનપુર પાલિકા ઘોર નિંદ્રામાં. ત્યારે મહિલા કોંગ્રેસના પ્રમુખે પાલનપુર પાલિકાના સત્તાધીશો સામે ભ્રષ્ટાચારના કર્યા આક્ષેપ.
પાલનપુર શહેરના છેલ્લા ત્રણ માસથી આખા જાહેર માર્ગો તૂટેલા હાલત, બિસ્માર હાલતમાં છે. પ્રજાજનો હેરાન થઈ રહ્યા છે, વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે તૂટે નગરપાલિકાનું ઊંઘેલું તંત્ર ઘોર નિંદ્રામાં જગાડવા માટે થઈ અને આજે જિલ્લા મહિલા કોંગ્રેસ મારફત આ કાર્યક્રમ કરવો પડે છે. તાજેતરની અંદર અંબાજી જતા લાખો પદયાત્રીઓ આ તૂટેલા રોડ ઉપર જવા માટે પસાર થઈને મજબૂર બન્યા છે, ત્યારે પણ નગરપાલિકાનું અઘોર ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર જાગ્યું નથી. તહેવારો ગયા, પવિત્ર તહેવારો ગયા, તો પણ નગરપાલિકાએ કશું જ કર્યું નથી. અત્યારે સરકારમાંથી એક કરોડની માત્ર રકમ, એક કરોડની રકમ ખાડા પૂરવા માટે થઈ, શહેરના રોડ રસ્તાના રિપેરિંગ માટે થઈને આવી છે. ત્યારે પદયાત્રીઓ બી તૂટેલા રસ્તે ગયા, તહેવારો આવી રહ્યા છે, સામે નવરાત્રી આવી રહી છે, દિવાળી આવી રહી છે, એમ છતાં પણ નગરપાલિકા અત્યારે હજી ઊંઘેલી છે. અને એને ખરેખર અત્યારે શહેરની અંદર જે અડધો અડધો ફૂટના તૂટેલા રસ્તાઓ છે, લોકો કેટલાય પડી રહ્યા છે, અકસ્માત થઈ રહ્યો છે, વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. ત્યારે નગરપાલિકાને જગાડવા માટે થઈ અને ભ્રષ્ટ વહીવટી તંત્રને જગાડવા માટે, આંખો ખોલવા માટે અમારે આજે બહેનો સાથે થઈ અને જાહેર રસ્તાઓ ઉપર ચૂના મારફત નિશાની કરી અને નગરપાલિકાને દેખાય અને તાત્કાલિક આ ખાડા પૂરે એના માટે થઈને આજે અમારે રસ્તા પર ઉતરવું પડ્યું છે. જો ટૂંક સમયની અંદર નગરપાલિકા જે આ રસ્તાઓમાં જે ખાડા પડ્યા છે એ કચરાથી નહીં, માટીથી નહીં, ભેટ મીટથી નહીં, પણ ખરેખર જે રસ્તા ઉપર સાચા અર્થની અંદર સિમેન્ટથી રોડના ખાડા પૂરવા માટે, જ્યાં ડામરનો રોડ હોય ત્યાં ડામરથી ખાડા પૂરવા માટે થઈ અને આજે અમારે આ કાર્યક્રમ કરવો પડે છે. આગામી બે દિવસની અંદર નગરપાલિકા નહીં જાગે તો અમારે આગળના પણ ગંભીર કાર્યક્રમો કરવા માટેની ફરજ પડશે.